નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે S-Teaching ની અંદર. હું છું Sudheer Jadav. આજે આ લેક્ચરની અંદર આપણે જોશું ધોરણ 10 swadhyay 3.2 નો પહેલાનો ત્રીજો દાખલો. અહીંયા આપણે આદેશની રીત ચાલુ છે આ લેક્ચરની અંદર. જેવી રીતે આગળના બે દાખલા આપણે શીખી ગયા એ જ રીતે આની અંદર પણ કરશું. અહીંયા સૌપ્રથમ બે સમીકરણ આપેલા છે, તો બંનેને એક એક નામ આપીએ. સમીકરણ નંબર 1 અને આને કહેશું સમીકરણ નંબર 2. તો સમીકરણ 1 છે 3x minus Y બરાબર 3. આની અંદર મિત્રો આપણે કોને કર્તા બનાવશું? એક્સ ને પણ બનાવી શકીએ અને વાય ને પણ બનાવી શકીએ. તો આપણે આની અંદર વાય ને સૂત્રનો કર્તા બનાવશું. તો અહીંયા મિત્રો જો 3x સામે જશે એટલે આ બાજુ રહેશે માઇનસ વાય, 3 3x આ બાજુ આવશે એટલે માઇનસ 3x. વાયની આગળ મિત્રો માઇનસ નિશાની, એને આપણે પ્લસ કરવી હોય તો જે પ્લસ હોય એને માઇનસ કરવાના અને માઇનસ હોય એને પ્લસ કરશું. તો 3 છે માઇનસ થશે અને માઇનસ 3x છે એ થશે પ્લસ 3x. બરાબર? વ્યવસ્થિત લખી નાખીએ. વાય બરાબર 3x એમને એમ, માઇનસ વાળું પાછળ લખશું માઇનસ 3. આને કહી દઈએ મિત્રો સમીકરણ નંબર 3. સમીકરણ 3 ને સમીકરણ 2 માં મૂકીએ તો સમીકરણ 3 ને સમીકરણ 2 માં મૂકતા સમીકરણ 2 છે 9x minus 3y બરાબર 9. 9x એમનેમ માઇનસ 3 એમનેમ, વાયની જગ્યાએ આવશે 3x minus 3 બરાબર 9. તો 9x એમનેમ માઇનસ 3 3 થશે 9x minus 3 તેરી 9 બરાબર આ બાજુ રહેશે 9. બરાબર? અહીંયા માઇનસ માઇનસ થશે મિત્રો પ્લસ. 9x 9x નીકળી ગયા એટલે આ બાજુ શું વધ્યું મિત્રો? 9 બરાબર 9. હવે તમે જોઈ શકો એક પણ ચલ અહીંયા નથી. બરાબર? હવે એક પણ ચલ ન હોય તો સ્વાભાવિક છે કે એનો ઉકેલ મળી શકે નહીં. આપણને એક્સ પણ ન મળે અને વાય પણ ન મળે, કારણ કે ચલ જ નથી. તો આની અંદર આન્સર આવશે આ સમીકરણના ઉકેલ મળતા નથી. બરાબર મિત્રો? કારણ કે આની અંદર એક પણ ચલનો આન્સર મળતો નથી, એટલા માટે આનો ઉકેલ મળતો નથી. આ થઈ ગયો આપણનો જવાબ. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ.
દાખલા નંબર 4, 0.2x plus 0.3y બરાબર 1.3 અને બીજું સમીકરણ છે 0.4x plus 0.5y બરાબર 2.3. અહીંયા આપણને શરૂઆતના આગળના દાખલાની અંદર અને ડાયરેક્ટ સમીકરણ 1 અને 2 નામ આપતા હતા, પણ અહીંયા થોડું વ્યવસ્થિત કરી અને નામ આપીએ એટલે આપણા માટે ઈઝી રહે. તો અહીંયા જો મિત્રો, સૌપ્રથમ પેલું સમીકરણ છે 2x plus 0.3y બરાબર 1.3. હવે અહીંયાથી મિત્રો મારે પોઈન્ટ કાઢવો હોય તો પોઈન્ટ પછી એક અંક છે એટલા માટે નીચે હું 1 મૂકું છું. અહીંયા હું પોઈન્ટ કાઢવો હોય તો 3y ના છેદમાં પોઈન્ટ પછી એક અંક હતો એટલે 1 0 મૂકું છું, અને અહીંયા પણ પોઈન્ટ પછી એક અંક છે એટલે નીચે 1 0 મૂકું, બરાબર. અહીંયા બધામાંથી 10 10 નીકળી જશે એટલે આન્સર આવશે 2x plus 3y બરાબર 13. આ થઈ ગયું આપણને સમીકરણ નંબર 1. એવી જ રીતે બીજું 0.4x plus 0.5y બરાબર 2.3. હવે આ બધામાં પોઈન્ટ પછી એક અંક છે એટલા માટે 1 0 નીચે આવશે. 5y ની નીચે પણ 10 આવશે કારણ કે પોઈન્ટ પછી એક અંક છે, અને અહીંયા પણ પોઈન્ટ પછી એક અંક છે એટલે 23 ના છેદમાં 10 આવશે. બધામાંથી 10 નીકળી જશે એટલે આવશે 4x plus 5y બરાબર 23. આ થઈ ગયું આપણનું સમીકરણ નંબર 2. તો સમીકરણ 1 અને 2 મળી ગયા, બરાબર. હવે આપણે જે આગળ કરતા હતા એ જ રીતે કરશું. સમીકરણ 1 માંથી કોઈ પણ એકને સૂત્રનો કર્તા બનાવશું, x અથવા y ને, અને એને સમીકરણ 2 ની અંદર મૂકશું. ચાલો, તો સમીકરણ 1 પરથી સમીકરણ 1 છે 2x plus 3y બરાબર 13, બરાબર. અહીંયા 2x એમને એમ રાખીએ, 3y આ બાજુ આવશે એટલે 13 માઇનસ 3y થઈ જશે, પ્લસ છે એટલા માટે માઇનસ થઈ જશે, અને આ બાજુ x બરાબર 13 માઇનસ 3y ની છેદમાં 2 ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં, તો 13 માઇનસ 3y ના છેદમાં 2. આ થઈ ગયું આપણનું સમીકરણ નંબર 3. સમીકરણ 3 ને સમીકરણ 2 ની અંદર મૂકીએ તો સમીકરણ 3 ને સમીકરણ 2 માં મૂકતા, ચલો સમીકરણ 2 શું છે મિત્રો? 4x plus 5y બરાબર 23. 4 એમને એમ, x ની જગ્યાએ આવશે 13 માઇનસ 3y એના છેદની અંદર 2 પ્લસ 5y બરાબર 23.
અહીંયા છેદ ઉડશે એટલે 2 2 4 થશે, તો 2 એમને એમ, છેદમાં કૌંસની અંદર આવશે 13 માઇનસ 3 વાય પ્લસ 5 વાય બરાબર 23. અંદર ગુણાકાર કરીએ એટલે 13 2 26 થશે, માઇનસ 2 3 6 વાય થશે, પ્લસ 5 વાય બરાબર 23. 26 એમને એમ, માઇનસ 6 માંથી 5 જશે એટલે 1 વાય બરાબર 23. તો માઇનસ વાય બરાબર 23, 26 આ બાજુ આવશે એટલે માઇનસ 26. તો માઇનસ વાય બરાબર 23 માઇનસ 26 એટલે માઇનસ 3, મોટા અંકની નિશાની માઇનસ, સામ સામેથી માઇનસ નીકળી જશે એટલે જવાબ આવશે વાય બરાબર 3. તો આપણને એક આન્સર મળી ગયો y is equal to 3. વાયની કિંમતને શેની અંદર મૂકશું? વાયની કિંમતને મૂકશું સમીકરણ નંબર 3 ની અંદર. અહીં મિત્રો અહીં જગ્યા નથી એટલે નવા બોર્ડમાં જશું, પરંતુ સમીકરણ 3 છે 13 માઇનસ 3 વાય ના છેદમાં 2. તો અહીં લખશું સમીકરણ 3માં વાયની કિંમત મૂકતા, તો સમીકરણ 3 છે x બરાબર 13 માઇનસ 3 વાય એના છેદમાં કેટલા છે મિત્રો? 13 માઇનસ 3 વાય ના છેદમાં 2. હવે અહીંયા જો મિત્રો વાયની કિંમત કેટલી આપણને મળેલી છે? 3 મળેલી છે, બરાબર ને? તો વાયની કિંમત 3 છે તો x જ્યાં પણ વાય છે ત્યાં 3 મૂકી દઈએ. તો x બરાબર 13 માઇનસ 3 એમને એમ, વાયની જગ્યાએ મૂકશું 3, એના છેદની અંદર 2. x બરાબર 13 માઇનસ 3 3 થશે 9, એના છેદની અંદર 2. તો x બરાબર 13 માંથી 9 જશે એટલે 4 વધશે, એના છેદની અંદર 2, 2 2 થશે 4. તો x બરાબર આન્સર આવશે આપણને 2. આ થઈ ગયો મિત્રો આપણનો આન્સર નંબર 2, બરાબર? તો અહીંયા x અને y શું મિત્રો મળેલા છે? 3 અને 2. તો અહીંયા આ રીતે લખી શકાય xy બરાબર x ની કિંમત શું મળેલી છે? 2 અને y ની કિંમત મળેલી છે 3. તો આ થઈ ગયો આપણનો આન્સર.